જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો. તો આપણે ગયા હતા કૃષિ મેળો બે હજાર ચોવીસ ગાંધીનગરમાં યોજાયેલો હતો. એમાં અલગ અલગ પ્રકારની બધી કંપનીઓને ત્યાં કૃષિ મેળો હતો અને ટ્રેક્ટરોને બધા આવ્યા હતા અને પશુની પણ હરીફાઈ હતી ત્યાં. તો આ ભેંસ તમે જોઈ શકો છો, આપણા ભાઈબંધની અહીંયા દૂધ પ્રદર્શનમાં આવેલી હતી. વેકરિયા જયદીપભાઈ જે આપણા ભાઈબંધ છે એની ભેંસ આવેલી હતી મિત્રો. અને જે મેટોડાના છે, રાજકોટ જિલ્લાના છે મિત્રો. અને ખાસ કરીને બહુ મસ્ત ભેંસ હતી મિત્રો. અને પ્રદર્શનમાં પણ સારી એવી, કેટલામો નંબર આવ્યો પણ મને ખબર નથી, હું ત્યાંથી નીકળી ગયો હતો, પણ મસ્ત ભેંસ હતી. અને બીજી બે સારી એવી ખડેલી પણ હતી ત્યાં, જાફરાબાદી પ્યોર. તેની સિંગ પેટર્ન, એનું માથું, એની હાઇટ, લંબાઈ તમે જોઈ શકો છો. અને સારી એવી સાચવેલી પણ હતી મિત્રો. એટલે આવા રતન કહેવાય, રતન કંઈ એટલું ઓછું છે આ ભેંસોમાં. અને બહુ મસ્ત હતી બે મિત્રો. અને એનું બોડી સ્ટ્રક્ચર, એનું જે રાખવાની જે પદ્ધતિ હતી જે પશુપાલકની, બહુ મસ્ત લાગી મિત્રો મને. તમને કેવી લાગી એ પણ કમેન્ટ કરજો, એટલે ખબર પડે કે સારી છે કે નથી. પણ જાફરાબાદીમાં તો એનું રૂપ જ અલગ પ્રકારનું હોય છે, એની હાઇટ બોડી પણ અલગ હોય છે મિત્રો. અને બીજો એક ગીર આખલો હતો મિત્રો, જે ગોકુળધામ ગુરુકુળ કઈ નાર હતો અને તાલુકો પેટલાદ, પેટલાદ બાજુનો હતો ગુરુકુળનો આખલો મિત્રો. અને પ્યોર સોન કપિલા હતો મિત્રો. અને ઉંમર તો લગભગ એક બે એક વર્ષની આસપાસ હશે મિત્રો. અને પ્યોર કપિલા જોઈ શકો છો તમે, આંખ, એનું કાન, એનું મોં અને શિંગડા અને એની ખરી સબ બધું તમને એક વ્હાઇટ કલરમાં દેખાશે. અને શ્વેત કપિલા પણ કહી શકાય છે મિત્રો. બાકી બીજું કંઈ વસ્તુ નામ કહેતા હોય તો કહી દેવા. અને પેટલાદ બાજુના આણંદ જિલ્લાનો હતો મિત્રો, ગુરુકુળનો હતો. પાછળની વાત કરવામાં આવે તો એક ગાય હતી, ગીર ગાય, મસ્ત મજાની મિત્રો. અને આ પણ એક તમે જોઈ શકો છો એની મસ્ત મજાની. અને આ પણ એક આર્ટ ઓફ લિવિંગની જે આકળવાડી બાજુનું હતું, આણંદ આણંદ બાજુની હતી આ પણ. અને મિત્રો બીજી પણ એક ગાય મસ્ત હતી અને તે હતી ડાકોર ટિંડોર પાંજરાપોળ ટ્રસ્ટની હતી ગીર ગાય મિત્રો, કાંકરેજ ખેડા જિલ્લાની હતી મિત્રો, તમે જોઈ શકો છો. પણ કેટલા લોકો સારો લાગ્યો મેળો એ કમેન્ટ કરજો. અને જે પણ ભાઈઓને જેને નંબરની ખબર હોય તે પણ કહેજો. અને આ ભાઈ એક ગોપીનાથ ગૌશાળાની હતી, જે બોટાદ બાજુની છે, કુંડલધામની ગાય હતી મિત્રો. અને ઉંમર પાંચ વર્ષ હતી, ચાર હજાર નવસો ને અડસઠ ગયા વેતરનું લીટરનું દૂધ હતું મિત્રો, આખા વેતરનું મિત્રો. બાકી તો અત્યારે ચાર હજારની આસપાસ જોવા ઓછી મળે છે, પણ તો ત્યાં માહિતી હતી એ પ્રમાણે આપું છું, આપણે પર લાઈવ જોયેલું નથી દૂધ. અને બીજી પણ એક મસ્ત ગાય હતી, એ પણ ત્યાંની હતી, એ પણ પાંચ વર્ષની હતી અને એનું પણ ચાર હજાર પાંચસો ને સાઠ લીટર દૂધ હતું મિત્રો. આ એ પણ કુંડળધામની ગાય છે મિત્રો. અને આ તો ગાય બહુ મસ્ત હતી મિત્રો, સિંગ પેટર્નમાં, અને અડર પણ નાનું એવું સારું હતું અને ક્વોલિટીમાં પણ બહુ મસ્ત ગાય હતી. નંબર આવ્યો કે નથી આવ્યો પણ ખબર નથી, કયો નંબર આવ્યો એ કમેન્ટ કરજો. ત્યાંથી આગળ હાલતા એક બીજી પણ મસ્ત ગાય હતી મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. એની સિંગની બનાવટને પેટર્ન પણ સારી હતી અને સુરેન્દ્રનગર બાજુની હતી અને ભરવાડની હતી કોક. અને બીજી પણ ગાય એક મસ્ત શિંગડાવાળી હતી, મોટા શિંગડાવાળી, જે દેશી ગીરમાં નોર કહેવાતો એ પ્રકારની લાગતી હતી. અને મસ્ત ગાયો બધી આવેલી હતી. અને આ પણ માહિતી આપું તો આ ગાય પણ તમે જોઈ શકો છો. આ એક ખબર ના પડી, આણંદ બાજુની જ હતી આ પણ ગાય. અને બે પાળિયાદની ગાયો હતી મિત્રો, તમે જોઈ શકો છો. આ પણ પાળિયાદની છે, જે વિહામણ બાપુની જગ્યા છે પાળિયાદ, જે નાની ગાયો હતી મિત્રો. અને આનું પણ ચાર હજાર ત્રણસોની આસપાસ દૂધ હતું અને આ એ ચાર હજાર આઠસોની આસપાસ. આ બે પાળિયાદની ગાયો છે મિત્રો. અને આ જે ગાય છે એની અડર ક્વોલિટી પણ સારી હતી અને લંબાઈ પણ સારી હતી મિત્રો. અને ખાસ કરીને તો જાજા પશુ આવેલા નહોતા ત્યાં, આઠ દસ ગીર ગાયો હતી ને બાકી ચાર પાંચ બે ખળેલી હતી ને પછી સાત આઠ દસ ભેંસો હતી જાફરાબાદીની, ત્રણ ચાર બની ગાયો હતી. અને આ પણ તમે જોઈ શકો છો મિત્રો, આ એ પણ સુરેન્દ્રનગર બાજુની હતી ગાય, સાત વર્ષની હતી આસપાસ. અને આ પણ તમે જોઈ શકો છો એનું બોડી લુક સ્ટ્રક્ચર બધું બહુ મસ્ત ગાય હતી પણ મિત્રો. અને ખાસ કરીને મેળામાં તો જેટલા લોકો આવે છે એ પણ કમેન્ટ કરજો, કેવો લાગ્યો મેળો એ પણ કમેન્ટ કરજો મિત્રો. અને આ ગાય પણ સારી હતી, માળાભાઈ સેવાભાઈ ભળવાની. આ એ સુરેન્દ્રનગર બાજુની હતી, ચાર વર્ષની અને ચાર હજાર છસો સારું એવું દૂધ લખેલું છે. અને આ પણ તમે જોઈ શકો છો મહેસાણી અથવા બની જે ભેંસ હોય એ ભેંસ પણ બહુ લંબાઈ હાઇટ કદમાં બહુ સારી હતી મિત્રો. બની તમે જોઈ શકો છો, બન્નીમાં અને મહેસાણીમાં બે ખબર નથી પડતી કઈ બની મહેસાણી, અલગ અલગ છે પણ આપણે ખબર ન પડે કારણ કે જાજુ ભેંસનો આપણે અનુભવ નથી મિત્રો. અને આ પણ એક મસ્ત બની ભેંસ હતી અને આ એ કચ્છ બાજુની આવેલી હતી, એટલે કચ્છમાં વધારે પૂરતી બની જોઈએ એટલે બની જશે કચ્છની, જોઈ શકો છો તમે. અને આ પણ એક ભૂરી બની હતી, આ એ કચ્છ બાજુથી આવી હતી ભુજની, બરાબર ચાડ કરીને છે અને માલિક બહુ મસ્ત હતી, અડર ક્વોલિટી પણ સારી હતી મિત્રો. અને બહુ જાજા પશુ નહોતા, થોડાક પશુ હતા પણ તોય એમ મજા આવી મેળો આખો રખડા જોયું. તમે પણ આ જોયેલું હોય તો કેવી ભેંસ લાગી એ પણ કમેન્ટ કરજો મિત્રો. અને આ એક પણ મસ્ત ભેંસ હતી મિત્રો. અને આ એ પણ સુઈ બાજુની હતી બનાસકાંઠાની મહેસાણી ભેંસ, આ એ પણ સારી એવી હતી, સાચવેલી હતી. અને મિત્રો જોઈ શકો છો તમે. અને આ એક જાફરાબાદી આવી હતી જે લગભગ ખડેલું હોય તે નાના, એ પણ તમે જોઈ શકો છો, બહુ મસ્ત હતું મિત્રો. એની સિંગની ગોલાઈ બહુ મસ્ત હતી અને કુંડા પ્રકારના સિંગ હતા. એક પણ એક આ બની પાડી પણ અહીંયા હતી, નાની જોટી ખડેલી તમે જે કહેતા હોય. અને આ પણ એક મસ્ત અહીંયા પાળિયાદની ભેંસ આવેલી હતી મિત્રો, તમે જોઈ શકો છો. અને સાત વર્ષની હતી અને લગભગ પહેલું વેતર વ્યાણી હતી અને બીજું વેતર ઉપર વ્યાવાની તૈયારી વ્યાવાની હતી એમ કહેવામાં આવ્યું હતું મિત્રો. તો કેવી લાગી આ ભેંસ એ પણ કમેન્ટ કરજો. અને ખાસ કરીને આની ડિટેલ જાફરાબાદી અને માહિતી બહુ પાળિયાદની હતી એ પણ તમે જોઈ શકો છો. અને આ બધી તો જર્સી છે, ગાય નહીં કંઈ, પણ તમે કહેતા હો તો ગાય કહેજો. અને આગળ જઈએ તો આ છે બધી ગીર, એક મસ્ત હતી કપિલા, પ્યોર તો નથી પણ સારી એવી કપિલા ગાય હતી. અને આ પણ આપણે મહેસાણા બાજુથી આવેલી હતી મિત્રો. અને એક અહીંયા મસ્ત મજાનું બચ્ચું બેઠું હતું જર્સીનું, જર્સી એવી પણ સારી ગાયો હતી. અને જેટલા લોકો અગર માહિતી હોય કે કેનો નંબર આવ્યો અને કેનો નંબર ના આવ્યો હોય, કમેન્ટ કરજો, એટલે જેથી કરીને આપણે માહિતી પાછી શેર કરી શકીએ. એક પણ કાંકરેજ ગૌ માતા મસ્ત મજાના આવ્યા હતા મિત્રો. બેન એટલે લગભગ આના ઓનર એક બેનનું નામ હતું. આનું પણ એવો એવોર્ડ મળેલો છે લગભગ, એવું કે કહેવામાં આવ્યું હતું બનાસકાંઠામાં જે ડેરી છે આપણી ત્યાં. તો જોઈ શકો છો તમે ડિટેલ. અને વાત કરીએ તો મસ્ત કાંકરેજ બે ત્રણ ગાયો પણ સારી હતી, જે બનાસકાંઠાની બાજુની હતી. કચ્છની કાંકરેજ તો નથી આવેલી, પણ બનાસકાંઠાની બે ત્રણ હતી, સારી એવી હતી. મિલ્કમાં પણ સારી હતી અને અડર ક્વોલિટી પણ સારી હતી. પછી તો આ જર્સી દેખાય છે અને એ ભાઈ કંઈક આવુંમાં કરતા હતા ત્યાં, તમે જોઈ શકો છો, કંઈક દવા બવા કરતા હશે. અને આ ગાય પણ સારી અડર ક્વોલિટીમાંથી, પ્યોર ગીર નથી પણ માપે માપે છે. એક મસ્ત મજાની એક ગીર આઈફર પણ વળકી પણ આવી હતી, જોઈ શકો છો તમે. વર્ષ દિવસની આસપાસની હતી, બહુ મસ્ત હતી મિત્રો. અને એક જે ઓલી ગાય હમણાં જોઈ પ્યોર ગીર ના કહેવાય, પણ એમાં એક વાછડો મસ્ત હતો, જે સારું બીજદાન મૂક્યું હોય છે એ ભાઈ. અને આ ગાય પણ મસ્ત હતી, જોઈ શકો છો તમે. રાઠોડ સંજયભાઈની હતી, ભાવનગર બાજુની મસ્ત ગાય હતી આ પણ મિત્રો. ઊભી નથી કરી કારણ કે ખોટા હેરાન ના કરે. આ એની વાછડી હતી મસ્ત. તો કેવી લાગી? વિડીયો સારો લાગ્યો તો શેર કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. બસ એટલું જ મિત્રો. જય ગૌ માતા, જય ગોપાલ. આગળના વિડીયોમાં ના મળીએ ત્યાં સુધી.